Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ડભોઈ તાલુકાના વઢવાણ ગામે રેલવે ટ્રેક પર આવી ચડેલા 8 ફૂટના અજગરનું ડભોઇ નેચર સેવિંગ ફાઉન્ડેશન અને વન વિભાગના અધિકારીઓ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. હાલ ચોમાસું હવે વિદાય લઈ રહ્યું હોય તેવા એંધાણ સર્જાઈ રહ્યા છે. 5 દિવસથી પડી રહેલા તાપને કારણે હવે જળચર પ્રાણીઓ સુરક્ષિત સ્થાન શોધવા નીકળી પડતા હોય છે. તેવામાં એક 8 ફૂટનો મહાકાય અજગર ડભોઈ તાલુકાના વઢવાણ ગામે આવેલ રેલવે ટ્રેકની બાજુમાં જોવા મળતા સ્થાનિક દ્વારા ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના આકાશ વસાવાની જાણ કરતા અજગરને ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ આકાશ વસાવા, પિનલ વસાવા, અંકિત વસાવા, મુકેશ વસાવા, નિમેશ વસાવા, દિશા વસાવા દ્વારા વન વિભાગના અધિકારીઓને સાથે રાખી રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યા હતા અને અજગર સ્વસ્થ હોય વન વિભાગ દ્વારા રહેણાંક વિસ્તારમાંથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવામાં કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.